બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના થુવાવીથી બોરબાર જવાના માર્ગ ઉપર આવેલ નાળા ઉપર છેલ્લા એક સપ્તાહ ઉપરાંતના સમયથી બે ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા રાત્રિના સમયે મુસાફરી કરવા જતા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. રાજ્ય સરકાર આંતરિયાળ ગામોમાં રોડ રસ્તા નવા બનાવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને સરળતા રહે તે માટે નવીન રોડ બનાવતા હોય છે, પણ કેટલીક વખત રોડની ગુણવત્તાને લઈને સવાલ ઊભા થતા હોય છે. તેવામાં ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર જવાના માર્ગ ઉપર આવેલ નાળા ઉપર છેલ્લા સપ્તાહથી બે ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે, જેને કારણે રાત્રિના સમયે મુસાફરી કરતા રાહદારીઓને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્રની ગંભીર નિષ્કાળજી સામે આવતા રાહદારીઓમાં રોષ જોવા મળ્યો હતો. વહેલી તકે આ ભૂવો પૂરવામાં આવે તેવી રાહદારીઓ માંગ કરી રહ્યા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.